નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામે થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પશુપાલન પોલિટેકનિકમાં મેગા થેલેસેમિયા કેમ્પનું આયોજન. સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામે પશુપાલન પોલિટેકનિક કોલેજમાં 75 વિદ્યાર્થીઓના થેલેસેમિયા ટેસ્ટ કરવામાં આવેલ હતો, જેમાં માતુશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન, સાવરકુંડલા, હાલ મુંબઈ, સતત ચોથા વર્ષથી લાભાર્થી અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુંડલાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગ્રામ સેવા કેન્દ્ર ખડસલી તરફથી હરેશભાઈ પંડ્યા તેમજ પશુપાલન પોલિટેકનિકના તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા, તેમ પશુપાલન પોલિટેકનિક ખડસલીના પ્રિન્સિપાલ ડોક્ટર કૃણાલ કુમાર બદાણીએ જણાવ્યું હતું. અહેવાલ અમિતભાઈ ત્રિવેદી દ્વારા આપવામાં આવેલ. Reporter Ravikumar Dodiya, city crime news, Vijapadi.